સુરતમાં એક તરફી પ્રેમમાં પાગલ રોમિયોનો મામલો, જેલમાંથી છૂટ્યા બાદ ફરી શરૂ કરી રોમિયોગીરી. એન્કર યુવતી દ્વારા નોંધવામાં આવી હતી બીજી ફરિયાદ. પાંડેસરા પોલીસે વિપિન શુક્લાની કરી ધરપકડ. ગત વર્ષે આરોપી વિપિને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પરથી મોબાઈલ નંબર મેળવી લીધો હતો. વિપિન શુક્લા યુવતીનો પીછો કરી લગ્ન માટે દબાણ કરતો હતો. આરોપી વિપિન જેલ ગયા બાદ જામીન પર છૂટ્યો, ફરી એન્કર યુવતીને કરતો હતો હેરાન પરેશાન અને આપતો હતો ધમકી. કેમેરામેન સેન્દિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સાહેબ, બિપિન કરીને એક આરોપી પકડાયો છે, એનું શું કારણ છે અને એનો ભૂતકાળ શું છે?
જી, પાંડેસરા પોલીસ સ્ટેશનમાં બારેક માસ અગાઉ બિપિન શુક્લા દ્વારા એક દીકરીને હેરાન કરવામાં આવતી હતી, જેના ભાગરૂપે દીકરીએ ભૂતકાળમાં તેના વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ, જે ગુના અનુસંધાને તેને જેલમાં મોકલવામાં આવેલ. કેટલોક સમય જેલમાં રહ્યા બાદ તેના જામીન થયેલ અને તે બહાર આવેલ. બહાર આવ્યા બાદ તેણે આ દીકરીને ફરીથી પજવવાનું ચાલુ કરેલ અને દીકરીને ધમકી આપતો હતો કે તું મારી સાથે લગ્ન કર, નહીં તો મારા જેલના મિત્રો દ્વારા હું તારી હત્યા કરાવી નાખીશ, અને દીકરીને લગ્ન માટે વારંવાર દબાણ કરતો હતો. જેથી ફરીથી દીકરીની ફરિયાદ લઈ ગુનો દાખલ કર્યો છે અને પોસાઈ કે એસ બારિયા નામના તપાસ અધિકારી છે, જેમણે ગુનો દાખલ કરી ફરીથી ધરપકડ કરેલ છે અને તેને ફરી જેલ હવાલે કરેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.